નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, અમે આજની તારીખે દર વર્ષે ઘણા બધા L4-5, L5-S1, મતલબ કે ચોથા પાંચમા, ત્રીજા ચોથા કે પાંચમાના તેની નીચેના મણકાના ગાદીના ઓપરેશન કરીએ છીએ. તેમાં જેને પણ સ્ક્રૂ નાખવાની જરૂરત પડે તો તેમાં અમે સ્ક્રૂ પણ નાખીએ છીએ. તો હવે ઘણા લોકો જે અમારા યુટ્યુબના વીડિયો જોવે છે તેમાંના અમારા દર્દીઓ કે બીજા કોઈ જગ્યાએ કોઈને તકલીફ હોય તો તે દર્દીઓ પણ અમને મેસેજ કરે છે, ફોન કરીને પૂછે છે કે સર, કઈ રીતે તમારા મોટા ભાગના દર્દીઓ ઓપરેશન સવારે કર્યું હોય તો સાંજે ચાલવા માંડે છે, અથવા ઓપરેશન સવારે કર્યું હોય, સ્ક્રૂ નાખેલા હોય તો પણ સાંજે કે બીજા દિવસે સવારે ચાલવાનું શરૂ કરી દે છે. તો અમારી સૌથી યુનિક ટેકનિક છે આ ઓપરેશન માટેની કે જેમાં સ્ક્રૂ નાખવાના હોય છે અને તે છે યુનિલેટરલ ફેસેટ રિમૂવલ. હવે આજે યુનિલેટરલ ફેસેટ રિમૂવલ ટેકનિક છે તેમાં શું કરવામાં આવે છે? અમે બેઝિકલી જ્યારે પણ તમને કમરનો દુખાવો થાય છે અને તમને સલાહ આપવામાં આવે છે કે તમારે અંદર સ્ક્રૂ નાખવાના છે, તો સ્ક્રૂ કઈ રીતે નાખવામાં આવે છે? જ્યારે સ્ક્રૂ નાખીએ છીએ તો એક ચોથો મણકો હોય, નીચે પાંચમો મણકો હોય, બંનેમાં બંને બાજુએથી બે બે સ્ક્રૂ નાખવામાં આવે છે, બંનેને રોડથી જોડી દેવામાં આવે છે. આ બે સ્ક્રૂની વચ્ચે જ્યારે ગાદી કાઢવામાં આવે છે તો તે ગાદીની જગ્યાએ એક મેટલનું કેજ મૂકવામાં આવે છે, જેને સાદી ભાષામાં આપણે કહીએ તો મેટલની ગાદી મૂકવામાં આવે છે. હવે દોસ્તો, આ મેટલની ગાદી જ્યારે મૂકવાની હોય છે ત્યારે બે સ્ક્રૂની વચ્ચે જે નાનો સાંધો હોય છે, જે ફેસેટ હોય છે, તે ફેસેટ કાઢવાનો હોય છે. આ ફેસેટ, આ સાંધો કાઢી નાખવામાં આવે ત્યારે જ તે ગાદી, મેટલની ગાદી કે મેટલનું કેજ અંદર જઈ શકે છે. મોટા ભાગની જગ્યાએ અમે જોયેલું છે કે બંને બાજુના ફેસેટ કાઢી નાખવામાં આવે છે અને ત્યારબાદ જ ત્યાં ગાદી નાખવામાં આવે છે. અમે શું કરીએ છીએ કે અમે ફક્ત એક જ બાજુનો ફેસેટ, એક જ બાજુનો સાંધો કાઢીએ છીએ અને ત્યાંથી જ ગાદી મેટલની મૂકી દેવામાં આવે છે. બીજી બાજુએ ડીકમ્પ્રેશન, મતલબ કે નસની ઉપરનું દબાણ આ સાંધો કાઢ્યા વગર જ રિમૂવ કરી દેવામાં આવે છે અને દર્દીને કોઈ જ રીતનો દુખાવો, જણજણાટી કે કોઈ જ તકલીફ રહેતી નથી. હવે આ ટેકનિકનો સૌથી વધારે લાંબો ફાયદો શું છે? સૌથી મોટો ફાયદો એ છે કે જ્યારે એક જ સાઈડનો ફેસેટ કાઢવામાં આવે છે તો દર્દીને દુખાવો ખૂબ જ ઓછો થાય છે. બંને બાજુએ જ્યારે ફેસેટ કાઢવામાં આવે છે ત્યારે બંને બાજુના સ્ક્રૂ ઉપર જોર ખૂબ જ વધી જાય છે. જ્યારે બંને બાજુએ સ્ક્રૂની ઉપર જોર વધારે આવે તો સ્ક્રૂની ઉપરનો સ્ટ્રેસ, સ્ક્રૂ લૂઝ પડવાની શક્યતા પણ વધી જાય છે. એક જ બાજુનો ફેસેટ કાઢવામાં આવે, એક જ બાજુનો સાંધો કાઢવામાં આવે તો તે જગ્યાના સ્ક્રૂ પર અને ઇવન બીજી બાજુના સ્ક્રૂ પર પણ જોર ખૂબ જ ઓછું આવે છે. બીજું, એક જ બાજુનો સાંધો કાઢવામાં આવે તો દર્દીને દુખાવો ખૂબ જ ઓછો થાય છે, કારણ કે જેટલું ઓછું હાડકું રિમૂવ કરીએ શરીરમાંથી તેટલો ઓછો દુખાવો થાય છે.
તેથી અમે જ્યારે પણ કોઈ દર્દીનું ઓપરેશન કરીએ તો 99.99% જરૂર ન પડે તો અમે એક જ બાજુનો સાંધો કાઢીએ છીએ, એક જ બાજુનું પાર્સ રિમૂવ કરવામાં આવે છે. આ એક યુનિક ટેકનિક છે અને એક જ બાજુનો ફેસેટ કાઢવાથી દર્દીને ખૂબ જ ઓછો દુખાવો થાય છે અને દર્દી બીજા જ દિવસે ચાલવાનું શરૂ કરી શકે છે. ત્રીજો હજી એક ફાયદો કહું કે એક જ બાજુએથી ફેસેટ કાઢવાનો હોય તો તે જગ્યાએ સ્ટેબિલિટી પણ વધારે રહે છે. જે ચોથો અને પાંચમો મણકો જેને આપણે ફ્યુઝ કરવાનું આપણે પ્રયત્ન કરી રહ્યા છે, જે ઉદ્દેશ્ય છે કે ચોથો અને પાંચમો મણકો ફ્યુઝ થઈ જાય, તે ઉદ્દેશ્ય આપણને જલ્દીથી અચીવ કરવામાં મદદ મળે છે. એક જ બાજુનો ફેસેટ કાઢ્યો છે, તેથી તેની સ્ટેબિલિટી પણ ખૂબ જ વધારે સારી હોય છે. નોન યુનિયન મતલબ કે ઓપરેશન ફેલ થવાની શક્યતા પણ ખૂબ જ ઓછી રહે છે. તેથી આ ત્રણ અમારી ટેકનિકના સૌથી મોટા ફાયદા છે અને આ ટેકનિકથી કોઈ પણ દર્દીને ઓપરેશન સફળ થવાની શક્યતા ખૂબ જ વધી જાય છે. તમને આવી કોઈ પણ તકલીફ હોય તો તમે તમારા એમઆરઆઈ અમને વોટ્સએપ કરી શકો છો. અમે પ્રયત્ન કરીશું કે તમને સૌથી સારો રિપ્લાય આપી શકીએ. ધન્યવાદ.